શહેરના વાઘોડિયા રોડ પર આવેલા પૂનમ કોમ્પ્લેક્સ પાસેના અંબાલાલ પાર્ક સોસાયટીના રહીશોને બાંધકામ મુદ્દે નોટિસ મળતા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
વાઘોડિયા રોડ પર આવેલ પૂનમ કોમ્પ્લેક્સ પાસેના અંબાલાલ પાર્ક સોસાયટીના રહેવાસીઓને બાંધકામ મુદ્દે નોટિસ મળતા પાલિકાના મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. રહીશોના જણાવ્યા અનુસાર અંબાલાલ પાર્ક સોસાયટીમાં બે પડોશીઓને અંદર અંદર અનબણાવ થતાં તેમાંથી એક રહેવાસી દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે તેવી અરજી કરેલ હોય પાલિકા દ્વારા એંસી ઉપરાંત મકાનોને નોટિસ મોકલી છે, જેનો જવાબ સોસાયટીના રહીશો દ્વારા આપવામાં આવ્યો છે અને સોસાયટીના તમામ રહીશોને કોઈ જાતની બાંધકામ મુદ્દે તકલીફ નથી, પરંતુ એક વ્યક્તિના ઇશારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવા આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. જેથી સોસાયટીના તમામ રહીશોએ આ બાબતે કોઈ વાંધો નથી ત્યારે એક વ્યક્તિના ઇશારે આ કાર્યવાહી ન કરવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. જ્યારે વિસ્તારના લોકોએ કાઉન્સિલર આશિષ જોશીને રજૂઆત કરી હતી, પરંતુ તેમના દ્વારા કોઈ પ્રતિસાદ બરાબર ન મળતા આશિષ જોશી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને નારાજગી દર્શાવી હતી. જ્યારે વિસ્તારના પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવને રજૂઆત કરી હતી ત્યારે તેમણે તેમની રજૂઆત સાંભળી હતી અને તેમણે બાહેધરી આપવામાં આવી હતી કે સોસાયટીમાં કોઈપણ પ્રકારનું બાંધકામ તૂટવા દે નહીં. ત્યારે વિસ્તારના લોકોએ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલતું હોવા છતાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર કોઈ કામમાં લાગતા નથી અને વિપક્ષ કામ લાગે છે, તે પણ એવા વિપક્ષ જે હાલ કોઈ હોદ્દા ઉપર નથી.